સાસુ હોય તો મારા સાસુ જેવા. આજે હું નોકરીથી ઘરે આવી ત્યારે એમને આ રીતે લોટ તૈયાર કરીને રાખ્યો હતો ઢેબરા માટેનો. મેથીના પાન પણ દૂર કરવાના હતા, તો એ પાન દૂર કરી અને કટ કરી અને આ રીતે સરસ મજાનો ટેસ્ટી લોટ તૈયાર કર્યો છે. એક્સ્ટ્રા જે વાસણ છે એ આ રીતે ટબમાં મૂકી દીધા છે. નાની બેબી છે એટલા માટે આ રીતે રાખ્યા છે, નહીં તો એ વોશ પણ કરી દે. મારા સાસુ માટે એક લાઈક તો બને છે.
શું તમે ક્યારે ડુંગળીની અંદર આ રીતે બરફ એડ કરો છો? નહીં નહીં, એકવાર ચોક્કસથી કરી જોજો, બહુ જ સરસ રિઝલ્ટ મળશે. સૌથી પહેલાં તમારે કોઈ પણ એક કઢાઈ અથવા તપેલી લેવાની છે. આની અંદર આ રીતે આપણે ડુંગળી મૂકી દઈશું. ડુંગળીની છાલને દૂર કર્યા પછી આને એકદમ ઠંડા પાણીમાં એડ કરવાની છે. બરફના પાણીમાં પાંચથી દસ મિનિટ માટે આને બરફના પાણીમાં રાખવાની છે. ત્યાર પછી જો આને તમે કટ કરશો તો આંખમાંથી આંસુ નહીં આવે. સાથે સાથે તમારે પંખો પણ ચાલુ રાખવાનો છે કે જેથી આંખો ન બળે. નાની બટ ઉપયોગી tips.
શું તમે ક્યારે આ રીતે ઉકળતા પાણીની અંદર લોટ એડ કર્યો છે? નહીં નહીં, એકવાર ચોક્કસથી કરજો. સૌથી પહેલાં તમારે પાણીને ઉકળવા દેવાનું છે. ત્યાર પછી કાતરની મદદથી જે બાંધેલો લોટ હોય છે, જે રીતે આપણે રોટલીનો લોટ બાંધીએ છીએ આ એ જ છે, આને કટ કરી દેવાનો. સારી રીતે બફાઈ જાય ત્યાર પછી જે રીતે આપણે પાસ્તા તૈયાર કરીએ છીએ બસ એ જ રીતે આને તૈયાર કરી લેવા. બહુ જ સરસ લાગશે. વિડીયો પસંદ આવે તો લાઈક. બાય.